નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરની નવરાત્રી મહોત્સવમાં આ વર્ષે એક અનોખો વળાંક જોવા મળ્યો છે, જેમાં વિવિધ દેશોના પ્રતિનિધિઓએ ભારતીય સંસ્કૃતિના આ રંગીન ઉજવણીમાં ભાગ લીધો છે. જેમાં VNF CREDAI દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવનું વડોદરાના સાંસદ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે. વડોદરાના સાંસદના ખાસ પ્રયાસોને કારણે વિવિધ દેશોના પ્રતિનિધિઓએ આ નવરાત્રી મહોત્સવમાં ભાગ લીધો છે. મુખ્ય ઉદ્દેશ્ય વિવિધ દેશોનું પ્રતિનિધિત્વ કરતા આ પ્રતિનિધિઓને ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનો પરિચય કરાવવાનો હતો. આ ઉત્સવમાં ભારતીય સંસ્કૃતિ, ખાસ કરીને ગુજરાતના લોકનૃત્ય, ગરબા અને દાંડિયા વૈશ્વિક મંચ પર પ્રદર્શિત કરવામાં આવ્યા. ક્રેડાઈ દ્વારા આયોજિત આ નવરાત્રી મહોત્સવ વડોદરાના સૌથી મોટા સાંસ્કૃતિક કાર્યક્રમોમાંનો એક છે. આ વર્ષે વિદેશી પ્રતિનિધિઓએ માત્ર ગરબા અને દાંડિયા નૃત્યો જ જોયા નહીં, પરંતુ સાથે સાથે ઉત્સાહપૂર્વક ભાગ પણ લીધો છે. રંગબેરંગી પરંપરાગત પોશાક પહેરીને પ્રતિનિધિઓએ ગરબાની ધૂન પર નૃત્ય કર્યું અને મંત્રમુગ્ધ થઈ ગયા. ગરબાની લયબદ્ધ ગતિવિધિઓ અને દાંડિયાની ઉર્જા દ્વારા તેમને ભારતીય સંસ્કૃતિની ઝલક મળી છે. તો વડોદરાના સંસદ સભ્ય અને મ્યુનિસિપલ કમિશનર પણ ગરબા ઉજવણીમાં પ્રતિનિધિઓ સાથે જોડાયા છે. તેઓ વિદેશી મહેમાનો સાથે નૃત્ય કરી ભારતની આતિથ્ય પરંપરાને ઉજાગર કરી છે. આ ખાસ પ્રસંગે સ્થાનિક નેતાઓએ પ્રતિનિધિઓ સાથે વાતચીત કરી અને તેમને ગુજરાતની સંસ્કૃતિ, ભોજન અને પરંપરાઓનો પરિચય કરાવ્યો છે. તો આ નવરાત્રી ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય વિદેશી પ્રતિનિધિઓને ભારતીય સંસ્કૃતિનો પરિચય કરાવવાનો હતો. ગરબા અને દાંડિયા ગુજરાતની સાંસ્કૃતિક ઓળખ, શક્તિની ઉપાસના અને સમુદાય એકતાનું પ્રતીક છે. આ ઉત્સવ દ્વારા પ્રતિનિધિઓને માત્ર ભારતીય નૃત્યની ઝલક જ નહીં, પરંતુ ગુજરાતની આતિથ્ય પરંપરા અને સાંસ્કૃતિક વિવિધતાનો પણ અનુભવ થયો છે.
આજે નવરાત્રિનો બીજો દિવસ છે અને તમે જોઈ શકો છો કે ભરપૂર સંખ્યામાં ગરબા પ્રેમીઓ માની ભક્તિમાં ઝૂમી રહ્યા છે. એની સાથે સાથે આજે અનેક દેશોના 21 ડેલિગેટ્સ પણ આજે વડોદરા આવ્યા છે. ડૉક્ટર હેમાંગ જોશી, જે આપણા લોકલાડીલા યુવા સાંસદ છે, એમના પહેલથી વિશ્વ સ્તરે આ ગરબા વખણાય તો છે જ, પણ એની અનુભૂતિ થાય એની માટેનો આ પ્રયત્ન હતો. અને તમે જોયું કે 21એ 21 ડેલિગેટ્સ આવ્યા, એ લોકોએ ગરબાની મોજ માણી અને ખૂબ પોતે ગરબા નાચીને એની આનંદ લીધો. પહેલી વાર એ લોકોને પણ એવું થયું કે આટલા મોટા વર્લ્ડમાં જ્યારે કોન્સર્ટ્સ ને બધું થાય છે, પણ આવા યંગસ્ટર્સ ભક્તિના રંગમાં પણ આવી રીતે રંગાઈ શકે એની અનુભૂતિ વડોદરા નવરાત્રિ, ક્રેડાઈ વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલે એમને કરાવી છે.
માત્ર રશિયા નહીં, પરંતુ 7 કરતાં વધારે દેશ, Russia, South Africa, Australia, Slovakia, Uzbekistan, Peru, Maldives અને નેપાલ, આટલા બધા દેશોના પ્રતિનિધિઓ, એમાંથી અમુક સાંસદો, એમ્બેસેડર્સ, આર્ટિસ્ટ, લોયર્સ, આ બધાનું પ્રતિનિધિ મંડળ આજે વડોદરાના ગરબા નિહાળી રહ્યું છે. હું માનું છું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહે છે વિકાસ ભી વિરાસત ભી, આ વડોદરાની વિરાસત, આ ગરબા અને એની સંસ્કૃતિ, એને આપણે વિશ્વ સ્તરે જ્યારે પહોંચાડવી હોય તો આનો એક આ પહેલું પગલું છે. હમણાં તેઓ ફાઇન આર્ટ્સના ગરબા જોઈને આવ્યા, કાલે તેઓ એક પોળમાં જઈને પોળના ગરબા જોવા જવાના છે. આ જ રીતે વડોદરાના ગરબા જોવા માટે આવનારા વર્ષોમાં લાઈનો લાગે અને એરક્રાફ્ટના એરક્રાફ્ટ આવે એ માટેનો આ એક વિનમ્ર પ્રયાસ છે.
આ જે રશિયાના જે ડેલિગેટ્સ આવ્યા છે, કોણ કોણ આવ્યું છે અહીં જો જોવા માટે?
રશિયાના ડેલિગેટ્સમાં સાંસદો પણ છે, ત્યાંના જે ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ છે એના વાઇસ પ્રેસિડેન્ટ પણ છે અને કલાકારો પણ છે.
આ શક્ય કેવી રીતે કર્યું આપે? આ પ્લાનિંગ હતું પહેલાથી કે આપ આ વિચારતા કે આ લાવવું છે વડોદરામાં?
હું માનું છું કે મને જે કંઈ પણ તક અત્યાર સુધીમાં એક વર્ષમાં મળી છે એ હું વડોદરાનો સાંસદ છું એટલે મળી છે. વડોદરાના સાંસદ તરીકે મને સરકાર દ્વારા અને પાર્ટી દ્વારા ઘણે જગ્યાએ વિદેશ જવાની તક મળી છે. તો ત્યારે મારે મારા વડોદરા માટે શું કરવું એવો મને વિચાર આવ્યો. ત્યારે મને લાગ્યું કે સૌથી વધારે જો મહત્વપૂર્ણ વસ્તુ હોય વડોદરાની તો એ છે વડોદરાની ગરબા, સંસ્કૃતિ અને હેરિટેજ. આજે બપોરે મહારાજા સાહેબે પણ એ લોકોને પેલેસમાં ઇન્વાઇટ કર્યા હતા અને ખૂબ સારી રીતે વાત કરી અને વધારેમાં વધારે લોકોનું કલ્ચરલ એક્સચેન્જ હવે થાય વડોદરામાં એ માટેના પણ પ્રયાસો હાથ ધર્યા છે.
Вопрос про отношения России и Индии. Ответишь?
યા,
Да.
Мы очень рады, что сейчас такие отношения у нас между Россией и Индией. И мы очень рады, что отношения наши продолжают развиваться. Индия — это наш стратегический партнер. И даже наш визит сюда, конечно, говорит о том, что мы находимся в очень близких дружеских отношениях. Я очень рад представлять российскую делегацию здесь, на этом очень значимом мероприятии.
એ ટ્રાન્સલેટર છે, ઇંગ્લિશમાં બોલશે. Yeah,
It's translation or my answer?
wait, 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 in English. Yeah,
Translate.
translate.
So we are very happy to be here. As you know, Russia and India, it's very, very old and good partners and friends. And we are happy that we are here as a Russian delegation. And my friend is very, very happy that he is the head of the delegation and can represent Russian Federation here within France.
How you enjoying the culture of India? What did you observe in these coming days? In these coming days, what you observed in India, which can betterment for India and Russia relationship in future?
Как ты думаешь, как вот такая культура, которую мы увидим в ближайшие дни, ну, это, как я понял, блок говорит, может повлиять, ну, как культура может вообще повлиять на отношения России и Индии?
Это очень важно. Например, у нас же в России тоже очень многонациональная, многоконфессиональная страна, и все народы нашей страны объединяет культура. Точно так же культура и объединяет отношения России и Индии.
It's very important issue because, as you know, Russia is multinational and multi-religional country as well, and culture, that's what unites people in Russia. And of course, culture is what unites Russia and India together as well.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.